બે લે મુરે એ બે ઓલ કઈ જરૂર હતી સંજી સપની વાત બોલે કે નો હું તારી માં સપની વાત કરું સપડાવું ઓ બોલ તો આ તે પહેલી

آج تي تي جي پر نري ساط من ساطا آيو અરે આગળ વાત કરો આચારી ભાઈ વીસ વીસ વર્ષવા આવે છે રત્નો મારે કઈ વીર પર રહે છે જેને લઈને ગયા

બીજી વાત જ નહીં અરે કહો કદાચ જો મારા સપના ની વાત સાચી પડે તો મને જવા જ આ સપના ની વાત સાચી પડે સપના કોઈ દિશા પડે જવાબ દેવાય અરે સાંભળ

બાપુ આપણે નગર ને છીએ રાજા રાજ કર્યા પૂછવા જાય નોકરી કરે છે મારા રાજ માં છે કે રહ્યો છે

જી ખુશી હે તો કયું નગર છે કોણ રાજા રાજ કરે અમારા પિંગલગઢ નગરી છે હા અને રાજ કરે છે બાપુ

તમારા બાપુ ને વાત કરો પોન સગુણા ને તેડવા માટે આવે છે અંદર આવવાની રજા માંગે

રામદે એટલા માટે મારે ઉતાવર છે બાપુ ને વાત કરો કે રત્નો રાખો હાલ ને હાલ અંદર માંગીશો પાછો તે કરો ટ્રાય મારો

تو پر هتايو نه مو ته هم هموي بي واه خاطر ٻيجي براه i bought your ટારે હૈ

રાજા ના ગુવર ના રામદેવ ના લગન હાજ મારી સાંભળી લઈ અને હાજ મારી બેન સુગુણ અને તેડવા માટે આજે તમારા રાજા ની અંદર વધાર્યો વાહ તરી બી ખબર નથી સંતાન મારા રાજમાં આવ્યું તો કોકલગઢ થી અજવલ ની દીકરી સગુડા નું મારા રાજમાં આવ્યો હતો એટલું કીધું

રાજમાં લોહીના ચાટણા પડે અને આપનો કરે તો મારું આખો પટિયા ખૂલ્લાજે રાજ ગયો તો વાતમાં તું વાત છોડી તું તો ક્યારે મારું સમચે ફીતાલ ધર્મ સબ કડના કાંગરે લટકાવી દેજો હરે રાજા મઢિયા આજ માનવામાં ના આવે તો આજ કમ્પ્યુટર

ગુડ ભવાની માં માતાજી ની અસીમ કૃપા થી કોલાપુર નિવાસી વિકીબેન મથાભાઈ ઉટાભાઈ અરવાડ ના સાથે લગ્ન કરવા ના છે સાચું આ છે સાચું આ

અને અમારા તુરા ગુર તરફથી તમારા આખા ભઢિયાર ગુરને ભાવ ભરી આમંત્રણ છે કારણ કે વર્તુ ટુકી છે અને પંથ બહુ લાંબો છે એટલે મારી બેન સગુણાને તરત જ રત્નાની સાથે મોકલી દેજો બા જો ભઢિયા જો ભઢિયા કે જો રત્નાને કાઈ પણ કર્યું મઢિયા મારાથી કોઈ ફૂડો નથી હા પ્રધાન કેને ધમકી આલી રહ્યો છે

હરે પ્રધાનજી આજ મારી બેન સગોડા ગયા છે સગોડા ને ગંગોત્રી આપીશ જરૂરથી જરૂર થી વાંચીશું હા મારી બેન સગોડા ને બોલો બાપુ એ હુકમ કરો ભાઈ ને સગુણા બેન ને મળવા દેવાના તો કયા બ્લોક નંબર માં હું લઈ જવ પ્રધાનજી હું હું સગુ બોલાવું બસ મારા છે એના પવા માં જાય બાપુ